નમસ્કાર મિત્રો, આપણે એક કસ્ટમર જોડે બેઠા છીએ જેમણે આપણી પ્રોડક્ટ વાપરવાથી સારા એવા રિઝલ્ટ મળેલા છે, તો કસ્ટમરના જ મોઢે સાંભળીશું. ઓકે, માસી, તમારું નામ શું?
કુંવરબેન.
કુંવરબેન. ઓકે, આ ગામ કયું?
ખીરોઈ.
ખીરઈ. અને તાલુકો?
રાપર.
રાપર. ઓકે માસી, તમને શું તકલીફ હતી?
મને છાતીમાં બળતરા બહુ થતી અને ગેસ બહુ રહેતો આમ શરીરમાં.
હા, અચ્છા, મતલબ છાતીમાં બળતરા એટલે કે એસિડિટીની તકલીફ હતી અને ગેસની તકલીફ હતી. કેટલા સમયથી તકલીફ હતી?
મને 12 વર્ષ થઈ ગયા, છાતીમાં રૂગી બળતરા જ થતી.
અચ્છા, 12 વર્ષથી એસિડિટીની તકલીફ હતી. ઓકે, આ પ્રોડક્ટ માટે તમે એસિડિટીની તકલીફ છે તો એના માટે અત્યાર સુધી તમે કયા કયા દવાખાનામાં અને કેટલા રૂપિયાનો અંદાજે ખર્ચો કર્યો હશે?
ઘણા દવાખાના ફરી, ક્યાં ક્યાં ગઈ, બધે ઠકાને ફરી આવી, પણ ક્યાંય ફાયદો નતો.
હા, ક્યાંય ફરક પડતો નહોતો, તમને એસિડિટીની તકલીફમાં કોઈ રિઝલ્ટ મળતું?